બોલો તાર કિશનભાઈ.
તો જય માતાજી મિત્રો, હું આવ્યો છું, આવ્યો.
ચાલ.
આપણે અમદાવાદ.
વિજય ચાર રસ્તા આયા.
હું આવ્યો છું અમદાવાદ વિજય ચાર રસ્તા. ચિયા?
વિજય ચાર રસ્તા.
વિજય ચાર રસ્તા. અમે આવ્યા હતા માલની ખરીદી કરવા માટે, જે આગળ વખતે આવ્યા હતા રામાધણી ફેશન દિયોદર. તો મિત્રો મુલાકાત લેજો અને નવો સ્ટોક આવી ગયો છે. જો તમે પાછળ ગાડીમાં જોશો તો નીચે હોલ પડ્યું છે. પક્કા આ વખતે તો સ્ટોક કરી લેશો હવે, બરોબર? તો એક વખત અવશ્ય મુલાકાત લેજો. અમારા વિષ્ણુભાઈની ગાડી લઈને આવ્યા હતા અને ગાડી હાંડે છે એક નંબર. કોઈને પણ વર્દી માટે કોઈ લગ્ન પ્રસંગે જવું હોય કે બોલ અમને જવું હોય, ગમે તે ભાગ બાંધવા જવું હોય, ગમે તે ગાડી બાડી જરૂર પડે એની ટાઈમ હાજર થઈ જાય.
રણુજા જવું હોય તો રણુજા જવું હોય તો દસ ટકા ડિસ્કાઉન્ટ.
તમે તાર મેસેજ કરી દો, ઇન્સ્ટામાં આઈડી વેચી છે ભાઈ.
અને રણુજા જવું હોય તો દસ ટકા ડિસ્કાઉન્ટ.
આપણે ગાડીની આઈડી
ટુરિસ્ટ બનાસ.
ટુરિસ્ટ બનાસ. તો એક વખત આ ટુરિસ્ટ બનાસમાં બેસજો, બીજી વખત નહીં બેહો.
અને રણુજા જવું હોય તો દસ ટકા ડિસ્કાઉન્ટ.
અને રણુજા જવું હોય તો દસ ટકા ડિસ્કાઉન્ટ છે અને રામાધણીની દયા, રામાપીરના લીધે. તો અત્યારે જો ગાડી હેડેરી વનવે અને અમદાવાદમાં ફરેલા છે, પણ ચી શેરી ફરેલા એ ખબર નહીં પૈસા. અમે તો ડ્રાઈવર ગાડી હાકેરા છે, અમે જેડે બેઠા છે સોના મોના અને સમોસા ખાધા હતા. સમોસા ઉપર આવો દાડો કાઢ્યો છે ને હવે લાગી છે ભૂખ.
સમોસા તો તમે પાયન સમોસા કર્યા લાગે. આ હારું બોલી ગયા ને.
એટલે સમોસા ગોટા.
ગોટા.
હા, ગોટા.
મુકેશલાલ તો રે સમોસા કર્યા એમ ને.
ના, વિષ્ણુભાઈ તમારી શોખ. એટલે આ ગોટા ખાધા હતા, આ દાડો કાઢ્યો છે અને હજી સારી નહીં પીધો, માથું ચડી ગયું.
હા.
તો હવે કીધું ચા ખારી જગ્યા આવી, ચા બા પીવા, નાસ્તો બાસ્તો કાંઈક કરા.
હા.
અને હવે આવરા છે ઘરે. એટલે આજની તારીખ થઈ ગઈ છે
સત્યાવીસ.
સત્યાવીસ.
સત્યાવીસ તારીખે આવ્યા હતા. તો મિત્રો કાલે વીડિયો આવી જશે, જોવાનું ભૂલતા નહીં.
પાંચ પાંચ વાગે, સાડા પાંચ વાગે.
હજી ઘણું આગળ તમને બતાવશું, રાખશું સસ્પેન્સ.
સાડા પાંચ વાગે ધ્રુજવા માંડે.
રેડી? એટલે વીડિયો જોવાનું ભૂલતા નહીં. કહેશે નહીં, આગળ બતાવશે તમને. કટ.